કૃષ્ણાબેન,
આવો શિલ્પાબેન, આવો. શું કેતા હતા? આવો.
હા, રસોઈની તૈયારી?
હા, બસ જો રસોઈ બનાવું છું.
મારે બે ચાર બટાકા જોતા હતા, કીધું લઈ જાઉં.
એવું? મારે બટેકા તો અત્યારે બનાવવાનું જ હતું.
તમારે તો બે જણ એટલે કેટલા, બે બટાકા થઈ રહે નહીં? મારા એન પપ્પાને ફોન આવ્યો ને કે ભજીયા બનાવજે, તે મેં કીધું લાઈ લઈ આવું.
હમ હમ.
હા, અને બે ત્રણ મરચાં આપી દો ને, મારે તાર લેવા કોણ જાય, જો ને સાંજ પડવાય.
અત્યારે તો શાક સારું સારું હોય છે હો બજારમાં.
હે, હું તો જતી જ નહીં કોઈ દી, અમારે કોઈ કઈ ખાય નહીં આવું, કોક વાર જોતું હોય તો લઈ આવું.
હા, લ્યો,
લાવો ને બે ત્રણ આપી દો ને.
હજી આપો.
હા લાવો, એટલે થઈ રહે ને, તરવા હોય તો ખાવા થાય ને. અને હું શું કહેતી, તમારે શું બનાવવાનું?
અમે આ બટેકાનું શાક ને ભાખરી વિચાર છે, હજી તો નક્કી નહીં.
તો મને એવું કરો ને, ચણા લોટનું પેકેટ પડ્યું હોય ને આપો ને, પછી હું છે ને આ તમને લાવીશ ને એટલે આપી દઈશ.
હજી પણ અમારે નક્કી નહોતું, અમારે બટેકા વાળા કે એવું જ કંઈક કહેતા હતા એના પપ્પા.
પણ હું લાવીશ એટલે આપી દઈશ તમ તાર તમારે. અને એક લસણનું પીંડલું આલ દો ને, એટલે મારે પોતે ક્યાંય લેવા જવું માટે.
લસણ તો અમારું નથી, મારા નણંદ ને એમને લીધું હતું ને.
મોટું હરખું પેલું મોટું હરખું પીંડલું રહ્યું ને મોટું, એ આપો એટલે મારે થઈ રહે. અને આ મરચાં ને એવું તો તરીશ ને એટલે પાછા બધા ખાય, એટલે નકર તો હું ના લઈ જાઉં. મને કોઈને ક્યાંય બહુ માંગવું ના ગમે, આ તમારા ઘરે જાઉં પાછા.
હમ હમ હમ.
હા, તમારો સ્વભાવ સારો ને એટલે, નકર આ કોકને ગમે નહીં એવા હોય બધા. હો, આવજો પાછા.
એ હા, આવજો.
હા હા.
કેવા છે લે, આખો દી માંગતા ફરતા, આખો દી એમ જોઈ જાય ને આ એક કંઈક લઈને આવતા એટલે આ લઈ જ જાય. આનાથી છુપાડીને બધું લાવવું પડે ઘરમાં. મરચા જોઈ જાય તો મરચા લઈ જાય. અને એ ભજીયા બનાવવાના પણ ઘરમાં કોઈ વસ્તુ નથી. ચણા લોટે હારી મારો લઈ ગઈ તોય કે ભજીયા બનાવવાના, પણ નો વેતો હોય તો નો ખાતા હોય તો ખાવું બધું હોય અને લેવું કાંઈ ન હોય. અને આખા ગામમાં માંગતા ફરે, આખા ગામમાં. તો એમ કે હું તો ખાલી તમારા ઘરે જ માંગવા આવું, આવું કઈ કઈ બધાને ઘરે માંગે. એવું ન થાય, શરમ ન આવે ને આપણને શરમ આવે કોકના ઘરે માંગવા જતા, એમના ઘરે જ કોઈ દી. અને એવું જ કઈ લઈ જાય, હું તમને પાછું આપી જઈશ, પણ હરામ બરાબર જો જિંદગીમાં પાછું આપી ગઈ હોય તો કોઈ દી. કેટલાક છે આવા દુનિયામાં પાડોશી.